टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અરવલ્લીની ગિરિમાળાઓ વિશે. અરવલ્લીની ગિરિમાળાઓ, આ શબ્દો સાંભળીને જ એક અનોખો ઉમળકો આપણા મનમાં ઉઠે, તેને જોવાનું મન થાય. જો તમે શામળાજી ગયા હો તો શામળિયાનું મંદિર પણ અરવલ્લીની ગિરિમાળાની ગોદમાં છે. અરવલ્લી પર્વતમાળા ભારતની સૌથી પ્રાચીન પર્વતમાળાઓમાંની એક છે અને વિશ્વની સૌથી જૂની ફોલ્ટ માઉન્ટેન સિસ્ટમમાં તેની ગણના થાય છે. કહેવાય છે કે જ્યારે હિમાલયનું પણ અસ્તિત્વ ન હતું ત્યારથી અરવલ્લીની પર્વતમાળા અસ્તિત્વમાં છે. પરંતુ આ જ અરવલ્લીને લઈને હવે શરૂ થયો છે એક મોટો વિવાદ. આ વિવાદનું મૂળ કારણ છે સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો. હકીકતમાં અરવલ્લીની ગિરિમાળાઓમાં થતું ગેરકાયદે ખનન રોકવા માટે સુપ્રીમ કોર્ટમાં ઘણી અરજીઓ થઈ. આ અરજીઓની સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે મે 2024માં એક સમાન પરિભાષાની ભલામણ કરવા માટે એક સમિતિની રચના કરી. પર્યાવરણ મંત્રાલયના સચિવની અધ્યક્ષતામાં નિમાયેલી આ સમિતિમાં રાજસ્થાન, હરિયાણા, દિલ્હી અને ગુજરાતના પ્રતિનિધિઓ પણ સામેલ છે. આ સમિતિએ નોંધ્યું કે ફક્ત રાજસ્થાનમાં જ અરવલ્લીની ગિરિમાળાઓ માટે એક સ્થાપિત પરિભાષા છે, જેનો અમલ તે 2006થી કરે છે. આ પરિભાષા અનુસાર ભૂભાગથી 100 મીટર કે તેનાથી વધારે ઊંચાઈ ધરાવતા પર્વતોને જ પહાડ માનવામાં આવે છે. રાજસ્થાનમાં અમલી આ પરિભાષા માટે બીજા રાજ્યો પણ સહમત થયા, જેથી આ સમિતિએ કરેલી ભલામણને સુપ્રીમ કોર્ટે સ્વીકારી લીધી. એટલે હવે 100 મીટર કે તેથી ઊંચા પહાડોને જ અરવલ્લીના પર્વતો માનવામાં આવશે. પરંતુ શું તેનો અર્થ એવો થાય કે 100 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા પહાડો ખનન માફિયાઓને પધરાવી દેવાશે? હાલમાં સોશિયલ મીડિયા ઉપર જે વાતો ચાલી રહી છે તે શું સાચી છે? આ તમામ સવાલોનો જવાબ જાણવાનો ન્યૂઝ કેપિટલે પ્રયાસ કર્યો અને તેમાં શું હકીકત જાણવા મળી તે અમે તમને જણાવીશું. પરંતુ ભૌગોલિક દ્રષ્ટિકોણથી અરવલ્લીની ગિરિમાળાઓનું કેટલું મહત્વ છે તે પણ સમજવું જરૂરી છે. અરવલ્લીની ગિરિમાળાઓ આપણા અરવલ્લી જિલ્લાથી શરૂ થઈને છેક દિલ્હી રાયસીના સુધી 700 કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલી છે.
આ ગિરિમાળાઓ gujarat, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી એમ 4 રાજ્યોમાં ફેલાયેલી છે. અરવલ્લીની સૌથી ઊંચા પર્વતનું નામ ગુરુ શિખર છે, જે દરિયાકાંઠાથી 1722 મીટરની ઊંચાઈ ધરાવે છે. આ શિખર રાજસ્થાનના માઉન્ટ આબુમાં આવેલું છે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા પ્રમાણે કુલ 12,000 જેટલા પહાડો અરવલ્લી ગિરિમાળામાં સમાયેલા છે, જેમાંથી 1048 પર્વતો જ 100 મીટર કે તેથી ઊંચા છે. એટલે કે અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા 900થી વધુ 90% પર્વતો હવે પર્વતો કહેવાશે જ નહીં. એટલે કે માણસે જ કહી દીધું કે ભાઈ, તું 100 મીટર ઊંચો નથી એટલે તું પર્વત નથી. આમ તો માણસને એ અધિકાર જ નથી કે તે કુદરતી સંપત્તિઓની પરિભાષાઓ નક્કી કરે, કારણ કે આ પર્વતમાળા 2થી 3.5 અબજ વર્ષ જૂની માનવામાં આવી છે, જે હિમાલય કરતાં પણ જૂની છે. એવું કહેવાય છે કે પહેલાં આ પર્વતમાળા વધારે ઊંચી હતી, પરંતુ ધોવાણના કારણે તેની ઊંચાઈ ઓછી થઈ ગઈ. પરંતુ હવે તેને 100 મીટરની પરિભાષા બાંધીને માઇનિંગનો માર્ગ મોકળો કરવામાં આવ્યો હોવાનું સોશિયલ મીડિયા પર ફેલાવાઈ રહ્યું છે અને તેના કારણે રાજસ્થાનમાં અરવલ્લી બચાવોના નામે વિરોધ પણ શરૂ થઈ ગયો છે. પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો છે. પરંતુ અરવલ્લી વિશે સોશિયલ મીડિયામાં ફરતી થયેલી આ વાત શું સાચી છે? એવું કોણે નક્કી કર્યું કે હવે અરવલ્લીની 90% ગિરિમાળાઓ પર ખનન શરૂ થઈ જશે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે ખુદ સરકાર આ વાતનો સ્પષ્ટ ઇનકાર કરી રહી છે. સોશિયલ મીડિયા ઉપર એવો દાવો કરી રહ્યો છે કે ખનન માટે અરવલ્લીની પર્વતમાળાની વ્યાખ્યા બદલવામાં આવી છે, પરંતુ સરકારનો દાવો છે કે અરવલ્લીની પર્વતમાળાની વ્યાખ્યા ખનન માટે બદલવામાં નથી આવી. સોશિયલ મીડિયા ઉપર એવો દાવો કરી રહ્યો છે કે 100 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા પહાડો પર માઇનિંગની છૂટ મળી જશે, પરંતુ સરકારનો દાવો છે કે આખો પહાડી વિસ્તાર ખનન માટે પ્રતિબંધિત છે અને હંમેશા રહેશે. સોશિયલ મીડિયા ઉપર ચાલી રહેલી વાતોને લઈ કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે સ્પષ્ટતા કરી કે તેઓ આખા મામલે પહેલા અભ્યાસ કરે, પછી તેના મૂળ સુધી પહોંચે. ભૂપેન્દ્ર યાદવે શું કહ્યું તે સાંભળો.
एक जो भ्रम फैला रहे हैं कि केवल ऊंची पहाड़ियों, उसके साथ में पड़ने वाली उसके धरातल में जो छोटी पहाड़ियां, जो स्ट्रक्चर है वो सारा संरक्षित है। फिर एक पहाड़ी जो 100 मीटर की है और दूसरी पहाड़ी जो है उसके बीच में जो आधा किलोमीटर का क्षेत्र है, कितना उसमें जमीन है, वो भी संरक्षित में आएगा, वो भी अरावली रेंज कहलाएगा।
आधा किलोमीटर, 500। तो फिर भ्रम हुआ कहां पे?
अब सुनो ना, तो 90% तो भाग संरक्षित है। दूसरा, अरावली में बहुत बड़ी संख्या में प्रोटेक्टेड फॉरेस्ट है, रिजर्व फॉरेस्ट है, वो भी पूरा इसमें संरक्षित है। फिर जो इको सेंसिटिव जोन है उसका जो 1 किलोमीटर का एरिया है वो भी संरक्षित है।
બીજી તરફ સોશિયલ મીડિયા પર એવો દાવો કરાઈ રહ્યો છે કે 100 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા પહાડો પર ગેરકાયદે ખનન શરૂ થઈ જશે, પરંતુ સરકારનો દાવો છે કે જ્યાં માઇનિંગની મંજૂરી છે તેવો વિસ્તાર 0.01% પણ નથી અને તેમાં પણ કેટલીક મંજૂરીઓ લેવાની જરૂર પડે છે.
इस हिसाब से अरावली में एक एक्टिविटी जो माइनिंग एक्टिविटी भी है, वो मैं आपको कह रहा हूं 0.19%, 1% से भी कम एरिया में ही माइनिंग हो पाएगी। और वहां भी माइन को कोई खोला नहीं है, वहां भी कहा गया है कि इसका एक मैनेजमेंट साइंटिफिक प्लान बनाया जाए और अगर कोई नई स्वीकृति भी आती है तो उस नई स्वीकृति को आईसीएफआरई से पहले अनुमति ली जाए। तो ये प्रोसेस को स्ट्रिक्ट किया। अरावली की जो मेन समस्या है वो अवैध खनन की है। अवैध खनन को रोकने के लिए ये जो डेफिनेशन दी गई है सर्वोच्च न्यायालय के द्वारा दी गई है और आज भी रिव्यू सर्वोच्च न्यायालय के सामने है। तो जो ये डेफिनेशन है ये न्यायालय की बनाई हुई जो कमेटी है, जिसमें Zoological Survey of India, Forest Survey of India, Ministry of Environment Forest और उसके साथ ही साथ चारों राज्यों ने मिलकर के इसको तय किया है। ये भारत की सबसे ऊंची और प्राचीन पर्वत श्रृंखला है, बल्कि दिल्ली भी इसी में है। एक भ्रम और फैलाया जा रहा है कि जी दिल्ली में तो माइनिंग ही अलाउ नहीं है, फरीदाबाद में माइनिंग ही अलाउ नहीं है, गुड़गांव में माइनिंग ही अलाउ नहीं है, नूह का भी मुझे नहीं लगता कोई बहुत थोड़ा सा इलाका होगा। इसके बाद रेवाड़ी में थोड़ी सी माइनिंग अलाउ है और हरियाणा में महेंद्रगढ़ में है, फिर अलवर में तो बहुत बड़ा एरिया सरिस्का का एरिया आता है।
અરવલ્લીની પર્વતમાળાને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાને લઈ અરવલ્લી ગિરિમાળા સાથે જોડાયેલા રાજ્યોના લોકોમાં ભારે આક્રોશ છે. ગુજરાતમાં પણ લોકોએ વિરોધનું બ્યુગલ ફૂંક્યું છે. અંબાજીના સાધુ અને સંતો આને આસ્થા પર પ્રહાર ગણાવી રહ્યા છે. સંતોનું કહેવું છે કે અરવલ્લી માત્ર ભૌગોલિક ટેકરીઓનો સમૂહ નથી, પરંતુ સનાતન ધર્મની પવિત્ર ધરોહર છે, જ્યાં અસંખ્ય શિવાલયો, ગુફાઓ અને આધ્યાત્મિક કેન્દ્રોમાં સદીઓથી સાધુઓ તપસ્યા કરે છે અને પહાડીઓની ઊંચાઈને આધારે તેનું ધાર્મિક મહત્વ ઘટાડી શકાય નહીં. બીજી તરફ સાબરકાંઠામાં પણ અરવલ્લી ગિરિમાળાઓ બચાવવા માટે લોકો મેદાને ઉતર્યા છે. સાબરકાંઠાના ઈડર, વિજયનગર અને પોશીના વિસ્તારોમાં જીવદયા પ્રેમીઓ, વનપ્રેમીઓ, મહંતો અને સ્થાનિક આગેવાનોમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ નિર્ણયથી પહાડોમાં વસતા વન્ય પ્રાણીઓ, દીપડા, પશુ પક્ષીઓ અને વનસ્પતિઓને મોટું નુકસાન થવાની ભીતિ તેઓ સેવી રહ્યા છે.
सरकार के द्वारा या अन्य शासक तंत्रों के द्वारा जो भूमाफियाओं को उन्होंने खुले क्या बोलते हैं उनको पट्टे जारी किए हैं, कम से कम हमें मालूम चला कि 8000 पट्टे जो अवैध खनन थे उनको वैध सरकार ने करार दिया गया है। हम उसका विरोध करते हैं। जल, जंगल, ज़मीन और पर्वत हमारा अधिकार है, हमारे प्राण हैं। यदि उनके ऊपर कोई बात आएगी तोड़ने की तो हम सुप्रीम कोर्ट को भी आदेश तो नहीं दे सकते हैं, सुप्रीम कोर्ट से निवेदन भी करेंगे कि सुप्रीम कोर्ट इस आदेश को वापस ले, अन्यथा उनको और दुष्परिणाम इसके देखने को मिलेंगे, क्योंकि अरावली हमारी जान है।
અરવલ્લીની ગિરિમાળાઓ સાથે સંકળાયેલા દરેક સ્થળે વિરોધના કારણો પણ જુદા જુદા છે. તેવામાં ન્યૂઝ કેપિટલની ટીમે આ અંગે નિષ્ણાંતોને સવાલ કર્યો કે શું સુપ્રીમ કોર્ટના ચુકાદાથી લોકોને કોઈ નુકસાન થશે ખરું? તો તેમણે શું જવાબ આપ્યો તે સાંભળો.
હું એમ માનું છું કે સુપ્રીમ કોર્ટનો એક ખૂબ જ સારો ચુકાદો છે અને જે અરવલ્લી છે, જે ગિરિમાળા જે 1,44,000 સ્ક્વેર કિલોમીટરથી વધારે છે, તેનો માત્ર 2%થી પણ ઓછો વિસ્તાર છે એ આનાથી માઇનિંગ માટે રહેશે. અન્ય તમામ જે વિસ્તારો છે તેમાં સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ રીતે કીધું છે કોઈ પણ નવી માઇનિંગને મંજૂરી નહીં આપવામાં આવે. સાથોસાથ આ બાબત જે છે એક સ્પષ્ટ મેનેજમેન્ટ પ્લાન બનાવવામાં આવશે જે સસ્ટેનેબલ માઇનિંગને આપણે મૂકી શકાય અમલમાં તે રીતનો બનાવવામાં આવશે. અને આ એક ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે આઈસીએફઆરઈ છે તેના દ્વારા બનાવવામાં આવશે. એટલે આ જે પ્લાન બનશે ત્યારબાદ જ કોઈ પણ નવી માઇનિંગને મંજૂરી આપી શકાશે અને સુપ્રીમ કોર્ટમાં આ કેસ હજુ પણ ચાલુ જ છે.
ભવિષ્યમાં જો પર્વતો ઉપર કોઈ યોજના લાગુ કરવામાં આવે તો કોઈ નુકસાન થશે?
હાલ તો આવી કોઈ યોજના લાગુ કરવાનું હોય એવું મારો ધ્યાનમાં નથી. ઉલટું ભારત સરકાર દ્વારા આ ચારેય રાજ્યોને અને અરવલ્લીને સાંકળીને એક ગ્રીન અરવલ્લીનો પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે, જે અરવલ્લીને ખૂબ જ ફાયદાકારક રૂપ થશે.
ઉલ્લેખનીય છે કે અરવલ્લીની ગિરિમાળાઓ આપણી પ્રાચીન ધરોહર છે. તે ફક્ત પર્વતમાળા જ નહીં પણ લાખો લોકોની જિંદગી છે, જ્યાં અનેક શહેરો વસેલા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાંથી સાબરમતી, બનાસ, વાત્રક, લુની, સાખી, કૃષ્ણાવતી સહિતની નદીઓ નીકળે છે. આ નદીઓ ઉપર અનેક શહેરો અને ગામોના લોકોનું જીવન નિર્ભર છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં દક્ષિણ ભાગના વિસ્તારો હરિયાળીવાળા છે, જ્યારે ઉત્તર ભાગમાં રણ વિસ્તાર છે. અરવલ્લીના પર્વતો અનેક પ્રકારના ખનિજ તત્વોથી ભરેલા છે, જેમાં પિત્તળ, લોખંડ, તાંબુ, ઝીંક અને સીસુ, ચાંદી સહિતની ધાતુઓ સામેલ છે. આ ઉપરાંત માર્બલ, ચૂનાનો પથ્થર, soapstone, sandstone, gypsum, rock phosphate, apatite, kyanite અને બેરિલ સહિતના તત્વો પણ અરવલ્લી ગિરિમાળાઓમાં આવેલા છે.
ખનિજ તત્વો સહિત અનેક કુદરતી સંપત્તિ અને જડીબુટ્ટીઓના કારણે જ અરવલ્લીની ગિરિમાળાઓનું મહત્વ ખૂબ જ વધારે છે, પરંતુ પર્યાવરણીય દ્રષ્ટિએ તેનું સંરક્ષણ કરવું ખૂબ જરૂરી છે. ત્યાં માઇનિંગને સહેજ પણ પ્રોત્સાહન આપી શકાય તેમ નથી અને સરકાર પણ તે જ વાત કહી રહી છે. પરંતુ લોકોની માંગ હવે શ્વેતપત્રની છે. તો આ મામલે આ મુદ્દો ક્યાં જઈને અટકશે તે આવનારો સમય જ બતાવશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.